અને અહીંયા શું છે? ઘોડો, ઘોડો. જેમ જે વસ્તુ લેવી હોય પેલા ભાવ પૂછજો બેટા. અહ, એ શું છે? હે, મેકઅપ. અ જુઓના વાસણ છે બધા, કેટલા બધા રમકડા છે જુઓ બેટા. સારંગપુરે આપણે મૂર્તિ જોઈ, જુઓ ઊંચી મૂર્તિ. કોની મૂર્તિ છે? બોલો શ્રી હનુમાનજી મહારાજની.
નાની મૂર્તિ છે.
મોટી છે ને બેટા? હા, નાની એ છે એમની બાજુમાં. નાની અને મોટી, ઊંચી અને નીચી. કોનું મંદિર છે બેટા? કોનું મંદિર છે? હે,
શનિદેવનું. જવાનું છે.
મજા આવી ગઈ રમવાની હે બેટા? અલે ભાઈ, જગ્યા કરો, ગાડી ઊભી રાખો, સ્ટોપ કરો, stop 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 stop. ચલો, મારા માહી બેનને બેસવા દો.
ટીચર મારે બે.
હા, ચલો ચલો, એક મિનિટ. ચલો બેટા, ઘડીક માહી બેનને બેસવા દો. ઘડીક માહી બેન ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ગાડી પછી ચલાવીએ, ઉભા રહો.
ટીચર મારે બે.
ચલો, ગાડી જવા દો ઘડીક. હાલો, પાંચ પાંચ આટા ખાવાના, પછી બધાને વારો દેવાનો. સ્નેહા, ઘડીક બાજુ પર ઉભા રહો બેટા. અહો, ભગવતી બેન, હમણાં વારો આવશે બેટા, હમણાં વારો આવશે. ચલો,
લીલાબેન, આને ઉતરતા નથી. ભલે જો આ તારું નહીં કાંઈ. લીલાબેન, અમાર વારો આવે.
આ આવશે, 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 આવશે.
એ ધરતીને ધરતીને બેસવા દો, ધરતીને બેસવા દો, ઘડીક ધરતીને બેસવા દો. ઓહો, ગા તો ગીત ગા.
દોડા દોડા ઘોડા ધૂમ ઉઠા કે દોડા.
લકડી કી કાઠી કાઠી કે ઘોડા, ઘોડે કી ધુમ में જો મારા હથોડા, દોડા દોડા ઘોડા ધુમ ઉઠા કે દોડા.
કાઠી કાઠી પે ઘોડા ઘોડે તુમ પે જમારા હથોડા, દોડા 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 ઘોડા દમ ઉઠા કે દોડા.
વેરી ગુડ. પકડો પકડો, બીજું પકડો બેટા. એ એ નહીં છોડવાનું. આ અહીંથી જો બે હાથે પકડો. સરસ. ઓલા હાથે પકડવાનું. હા, સરસ. પડવાનું નહીં બેટા, હાથ છે ને આ મજબૂત પકડી રાખવાનો.
ટીચર.
સરસ. ધીમે ધીમે બેટા.
મને તો બીક લાગવા મળી.
કેવા કિલ બિલાટ કરે છે. આજનો પ્રવાસ સફળ થઈ ગયો ભાઈ, જુઓ.
મારી દેતી. ટીચર, મારી હિંચકો ખાવો.
હા, ખવડાવીએ હો બેટા. ધરતી, લસરપટ્ટી ખાવ ને બેટા. જાઓ ને, જાઓ ને, જાઓ ને. હાલો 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 હાલો. હા, લસ લસરપટ્ટી ખાઓ. હાલો હાલો. અરે વાહ ભાઈ વાહ. એ નીલાંશ આવી. આ ગબડીને. એ ભગવતી બેન આવ્યા. આવી જા, આવી જા. જો આયુષીને બીક લાગે છે. ભગવતી આવી જા, આવી જા, આવી જા, નો બીક લાગે. આવ આવ આવ.
આવી જા, હું પકડું છું, હું પકડું છું. લે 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 લે, આવી જા, આવી જા, આવી જા, આવી જા, હું પકડું છું. હાથ છોડી દે, આવી જા. આઠ પકડી લીધી. અહીંયા પકડી રાખવાનું બેટા, એટલે વાગે નહીં. પકડી રાખવાનું બેટા, પકડી રાખવાનું. ઢગલો થઈ ગયા. મજા આવી ને? આ જો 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 બેટા, સામે આવે છે.
ટીચર, અમારો વિડિયો ઉતારો. ટીચર, ટીચર, અહીંયા તો ઉતારો. ઓ ટીચર, આખું પાર્ક.
મૂર્તિ આવી ઊંચી.
ત્રીજું.
કોની મૂર્તિ છે?
શંકર ભગવાનની.
શંકર ભગવાનની.
ટીચર, આ બાજુ છે. ટીચર, કચરા પેટી. જો ટીચર, આ બાજુ છે.
સરસ. આ ચોથી મૂર્તિ. Very good.
Teacher, બધા બૂમો પાડે.
મોરલીઓ બોલાવે છે, મોરલીઓ. હવે જો કુંડળ દરબારગઢની મુલાકાત લેવા જવાનું છે.
શું ટીચર?
દરબારગઢ
હાય.
અંદર જો વિડીયો શૂટિંગ કરવાની મનાઈ છે, આપણે બહારથી બહારથી કરી દઈએ હો. સૌથી ઊંચું કયું છે પ્રાણી? જુઓ, શું છે આ? જીરાફ. અને અને બાજુમાં જ છે, જુઓ. તો બેમાંથી બેમાંથી મોટું કોણ કહેવાય અને નાનું?